અરે એ.
હા.
એટલે હોંજે હોંજે ના રહી છે હવે.
કેમ?
અને હેડ આપણે ગામમાં જ આવું છે.
કેમ ગામમાં આવું?
હવે ગામમાં એવું છે કે જો આ વધારે વરસાદ થયો તો ગામમાં આપણે ઘર સાફ કરી આવા.
હા. હા. હા.
તો અહીંયા રેવા સાલના કાંઈ તો વધારે પાણી તો બધું પાણી ભરી આવે ખેતરમાં.
એવું એમ?
આપણે ગામમાં તો.
હેડો ગામમાં તો.
રેડી?
હા.
સાફ પીને આવતા ઘર આપણું.
હા, રોડ.
એ રેવા સાલના કાંઈ તો બધું પાણી ભરી જાય છે.
ઓવે.
હા.
ઓ હેડો.
હાડો. હેડ હટ પાછા આવા. ટ્રેક્ટર આવે હેરું હટ પાછું. ટ્રેક્ટર આવે હેરું. હકરાડું કરી. હટ પાછા આવા.
હા.
અને 5 લાખ ટ્રેક્ટર આવે હેરું હટ પાછા આપણે આવા બે.
ઓવે, એડમ પાણી નાખવાની છે.
હું એને 5 લાખ હોય.
હેડો હટ થઈને આવતા હેડો.
હકરાડું કર્યું છે ને?
ઓવે, રેડે કરી લે. તમ કાકા શું શું બોલો?
ના ના, આ તો ખાલી ખાલી ઉભો રહ્યો હું.
કેમ વળી કાકા આટલે આવીને ભર્યા?
મારે હું ગમે તે ઉભો રહો, ગમે ઉભો રહો, તારે શું જોવાનું? મને તો પેડા લઈ આલ, મારે આબુ જ નથી ને કે પેડા મને પેડા લઈ આલ, મારે પેડા જ ખાવા છે.
તમે કાકા ભાદરું ખાઈને આવ્યા ને ગાડામાં આગળ.
મારે પેડા જ ખાવા છે. તું હેડ જ ના કે મારે પેડા જ ખાવા છે. મને એમ પેડા લઈ આલ, મારો હજી પેટ ઢાંપી જ નથી.
એટલે મારા કાકા ભાદરા ખાઈને આવ્યા છે તો ચમ મારે એમ કરે રા? ઉલ્યા લેબડે કંઈક સમજ્યા હતા બે લેબડે કંઈક ડાઉન લાગે મને. આયા આવતા સાડે સાડે બે બેહો ટાઈમ તમે બેહો, હું લાઈમ ભોવાન ફોન કરું. હલો, sago ભોપો બોલ્યો?
હલો, sago ભોપો બોલું, તમારે શું કામ હતું?
એટલે આ મારા કાકાને કાંઈક વળગ્યું છે ને આમ નાટક ને એવું કરાય રહ્યા છે, એટલે હા દે આવશો કાઢવા તમે?
ભાઈ હું કાઢવા તો આવીશ પણ 5000 રૂપિયા થશે.
એટલે 5 ના 2000 રૂપિયા લીધું, પણ આ નાટક કરાય રહ્યા છે.
એવું એમ ને?
હોવે.
તો અત્યારે ખાલી મારા નામની બે અગરબત્તી ફેરો ભરો રાગે થઈ જશે ને હું હાથનો કાઢવા આવીશ.
હા.
રેડી? હું તમને વોટ્સએપમાં લિસ્ટ મેલી ગયો છું, બધું સામાન તૈયાર રાખજો, હાથનું હું કારણ કાઢવા આવીશ.
હા હા,
રેડી?
હાર વડો કાકા, હેડો ઘરી હવે.
ક્યાં?
ઘરી હવે.
મારે પેડા ખાવા છે.
વળી તો ફોન કર્યો ઘરી પેટા મકાઈ, હેડો ઘરી.
કઈ કઈ લાયા છે?
હો હેડો.
તો મારે પેડા ખાવા છે.
હેડો.
અલ્યા મારા બેટા મેં પાવળિયાને ચારે ફોન કર્યો તો હજી આવ્યો ચમ ને? એટલે ફોન કરવા દે. હાલો, અલ્યા પાવળિયા ચેટલે ભોળા મું માર્ગમાં વાડ દઈને બેઠો, પછી મોડું થઈ જશે. હા ટાય.
લા તું બીવરાવે મને.
એટલે પણ તમે ફોન કર્યો તો કાપે તરત ચીડે ને ચીડે આવું હર્યો.
તારા વધી જા. ચશ્મા રાતની જેમ ચશ્મા પહેરીને
મારે તો તારે ઓછું ભળાય છે એટલે મારે સાહમાં પહેરવા પડે છે, નંબર આવેલ છે.
તે આવા કાળા કાળા ચશ્મા તું શું ભાળતો છે?
એટલે કાળામાં ભળાય ને તારે, મારે ધોળામાં નથી ભળાતું, કાળામાં ભળાય છે.
હારો.
અને તે આટલા બધા કેમ બીવો છો ભોપા થઈને?
થોડીક બીક લાગે યાર, અસુબરનો હાથ મેલો એટલે.
આપણે ભોપા થા, આપણે ના બીવા આવવાનું હોય, સમજ્યા ને?
મને લાગે શું કરવાનું?
હા, કેટલે જવાનું?
આ જવાનું સીધું સીધું.
હા હાલો.
હા હું મોરે છું.
હા હા, તમે મરે છો, હું ચીડે હાલો.
એટલે આવો ભૂપા આવો.
લા ભાઈ, ભોપો મો નથી, ભોપો ચેડે આવી રહ્યો છે.
એવું એમ?
હોય, હું તો પાવળિયો છું.
લો, બેસો.
શું કહો, શાંતિ છે?
આવો કઈ.
લા ચેટલા રહ્યો ભાઈ ભોપા? હેડ હેડ.
એટલે આયો આયો.
રામ રામ. શું કરવા રહ્યા તા ચીડી? એવું હતું એમ? હારું, બે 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 લા બેસ, એ વાત બેસ.
પાવળે ચમ મોડો કર્યું?
લા ભાઈ, એવું છે, આ ભુવાપણું છે એટલે મોડું થઈ જાય.
હા, એવું એમ?
હા, અમારે તો રાતે 3 વાગે, 4 વાગે, 12 વાગે એવું થાય.
એવું એમ? એવું એમ?
ઓ એવું છે, એવું છે ને છે.
એટલે એવું છે વાળે તારા કાકો ક્યાં છે?
ઘરમાં મજા છે.
તો એને બારે લાય ના ખાટલો બાટલો લાય મેણી પાછળ.
હા, હાડો બોલાવતો.
હા ભોપા, આ તો વસ્તુ તો બધી અહીં મેલો ઠીમ.
હા હા, એ બધું એ મેલો રેડી.
હા ભોપા, હા આપણે વાગશે કેટલા?
હા, વાગવામાં તો અત્યારે 9 વાગ્યા છે, 12 1 વાગશે.
એટલે પાવળે ભથા તો 5 લાખો છે, ભથા તો 5 લાખો છે.
હા, આ લાખવા છે.
હોય ભાઈ.
અલે તમે તો હલવાયા.
લે ભથા.
હા, તૈયારી કરો, તૈયારી કરો, હડો, મોડું તો નથી કરવું હો.
હા, હાટ પતાવું છે આપણે.
હા, જેમ બને ને એમ આપણે વિધિ કરી નાખવી છે.
બોલાય. હા,
જલ્દી પાથરીને ફટાફટ બોલાવી જ દો.
બે થોડો પાછા ભરો તમે.
હા લ્યો તો.
હે ભયા, એટલે અહીં કઈ નથી કઈ સાર બીજી ખડકવાની?
હા,
તમે આ સલાખો મોટું મેણી લાવો મોટું.
મેણી છે, બેહું દેવાનો પાંચ ભાઈ બેહો.
ના ના, રાસ રાસ એમ કર.
હે ભોપા,
હા,
હા, હલવાય ને બીજો કોઈ સલાખ હોય
આ તો હલવાયા.
બરા બીજું પડી લેવું, બાર પકડી લે.
ને લેતા લ્યા.
હલવાયા, પૂરા હલવાયા.
પૂરે પૂરા હલવાયા.
હાદરાય મોટા નથી અહીં, હાદરાય કરવાનું શું?
કરવાનું?
લેવા આર્યો મોટો પાછળ તું બાપા.
હા હા, આયો
અલે આ બે ને કરી
આયો બેન.
શું કરવું હવે? ના ભોપા કન ના પથરાવા, તમારે પાથરીને રાખવું પડે પેલું બધુંય.
લે હશે હવે ચાલશે હવે.
પેલું પકડો બાળે હરખું.
થોડો પકડો,
એટલે તમે બેહો, હું બોલાવતો.
સંપર્ક કાઢો.
દો બેહો ભોપા બેહો. આને તો પૂરા હલવાયા છે, એ મને લાગતું જ હતું કે હલવાવાના જ છે. અરે
પાવળિયા થેલો સાઈડમાં મેલો અને માળા દો કે આ કારણ કાઠું છે ખોયલું છે, આ પછી નીકળશે કે નહીં નીકળે.
હા, ના ના, જોઈ લું જોઈ લું. મારે થોડી તકલીફ છે ને યાર, રાતે ઘણી તકલીફ છે આશાની, એટલે હવે હું શું કહું છું ભોપા, હું દોઢ જોઈ લ્યો બરોબર
મેલો કડી. હા જોઈ લો. હે માં છે.
છે, પૂરો દોઢ આલ્યો છે હોય.
હા નીકળી જશે.
આવો નીકળી જશે કમ્પ્લીટ, આપણે અડધા કલાકમાં પૂરું થઈ જશે કામ.
હા હા એટલે આ ભાઈ હટ લાય હટ.
પૂરો દોઢ આલ્યો, જાય માતા, પૂરો દોઢ આલ્યો.
મન તું ચાલી લીધા હેરો.
એટલે પેંડા લાય, પેંડા નહીં ખાવા તમારે? હાડો પેંડા લાય.
કોણ પેડા લાવ્યો?
ઈ લાય એમ બારી પડ્યા.
પેડા લાયા?
ઓય હાડો હાડો
મારે પેડા ખાવા હતા.
આપણું કામ તો થઈ જાય છે હો.
થઈ જશે યાર,
હો, આપણે
હાડો બેહો.
કામ કરવા જાય
નીકળ્યા થાય એટલે આપણું કામ પૂરું. હા,
અત્યારે આ કોણ તો કારણ તો અમે કાઢા પેલા 5000 રૂપિયા પાટે પાવળિયા ને અને 5000 મારા પાટે.
ઓય રે હા, તમે 5000 જ નતા કહેતા, 10,000 જેમ.
10,000 એટલે પાવળિયો ભેગો એટલે પાવળિયાનો વ્યવહાર તો થાય ને.
પણ તમે તો કે એકમાં પટી જાય.
ના 10,000 થાય તો ભૂત નીકળે પાવળિયા, નકે નીકળે છે
પાવળિયાનો વ્યવહાર હોય ને, પહેલો વ્યવહાર પાવળિયાનો હોય, સમજાય?
પાવળિયાનો. પછી ભોપો પાવળિયા વગર કાંઈ કહેવાય નહીં.
એવું એમ?
હાવરિયા પેડો લાય, પેડો લાય, મારે પેડો ખાવો છે.
હા હા, એટલે પ્યાડો તને ખવડાવું ખવડાવું, શાંતિ રાજ શાંતિ. તને પ્યાડા ખવડાવવાના છે, અહીં નથી ખવડાવવાના, મહાણિયમ લઈ જઈને ખવડાવવાના છે તને તો.
પેડો પેડો ખાવા છે.
હા હા, તને પ્યાડો આલો, તારા જે ખાવું ને.
હાલા હાલા શાંત શાંત, પછી આપણે બધું ખવડાવી લાગે. ભયા તારા કાન રોકડા 10,000 રૂપિયા ના હોય તો આ ગૂગલ પે કરી લે.
હા હા, લ્યો ગૂગલ પે કરું, બરાબર. રોકડા તો નથી મારા ઘરે.
હા બરોબર, હા લઈ લો.
10 10 આમાં લઉં ને અરે હું તમને પસાર છે આપણું સ્કેનર
હા હા, કાંઈ વાંધો નહીં, લઈ લો તમે.
કેટલા લાખો? 5000 લાખો, 10,000 લાખો?
10 10
થોડું નવું ઉધાર રાખો ને.
ના રૂપિયો આમાં ઓછો નહીં.
આમાં નહીં હો, આ ખોટું નહીં ચાલે, જો આમાં હકીકત ખોટું ના ચાલે.
છોકરા,
હા લ્યો 10,000 આવી જાય.
એ છોકરા, એ
હા આઈ જાય,
એ શું
હા
રેડી થઈ ગયો.
લાગ્યો? પેડો લાગ્યો, પેડો લાગ્યો.
ઓ પેંડા પેંડા
બંધ થઈ જા.
બે અગરબત્તી કોલ આવે, અગરબત્તી બે અગરબત્તી જતા
બે અગરબત્તી લેતા આવો લાવ.
લે, અગરબત્તી તમે લઈને નહીં આવતા?
ના, એ બધું અમારું ના હોય, તમારું હોય.
ના એવું ના હોય તમારું હોય.
અમારે લીન ના આવવાનું હોય. લાવો અડો ફટાફટ અડો, ટાઈમ નથી કાઢવાનો.
હે અને આપણે હાલશે શું?
હા, અને હાલવામાં એવું રાખવાનું, જે હાલવું એ હાલીને કાઢી મેલો, બીજું શું કરે?
એવું
હા, આનો વ્યવહાર શું થાય?
જુઓ પેલું તમને કહું, આપણે બે કઈ હાથ આપો પાછા આપણો ધંધો, આ તો ધંધો છે આપણો, ખબર ના પડવી પડે.
એ વાત એ હાચી, ખબર ના પડવી જોઈએ.
અને મને એવું લાગે છે કે આ મહિનામાં હોય કે ના હોય, આપણે છે ને લોકો કઈ નીકળે હેડ.
હા, એ રાખો. આગો બેસ, આગો બેસ, બંધ થઈ જા.
શાંત શાંત. એટલે ભાઈ કેટલે રહ્યો અગરબત્તી વાળો?
લે આ લાય લાય લ્યો.
લે લાય ભાઈ અગરબત્તી લાય.
ભોપા ફેવરો, તમે ફેવરો.
એમને બાકી શું રગવા નિશાની.
બાકેશ
એટલે બાકી છે ભોપા, તમે કંતા નહીં
અમે વ્યસન કરતા જ નહીં ભયા.
લાવો, બાકેશ લાવજો, બાકેશ
પેલા બાકી ચાલ દોરી.
એટલે આ કોઈ બીજો ભાઈ બાકી મગાવો કે
લાવો, હટ લાવો, લાવો લાવો. તમે બુડો અધૂરા કામ રાખીને આવો છો.
હે છોકરા, આ મારા કસુર ફસુર કસુર ફસુર કસુર ફસુર કાંક થાય રે.
હા એવું એમ?
હા, આ પ્યાડો મને નહીં આલે, મને એવું લાગે છે.
મને તાર કાંઈ ખબર નહીં. એવું એમ? એટલે ત્યાં ડાલો પાવડ્યો
અરે આલા આલા પેડા એને બધું અમે કરીને આલા એને પેડા ખવડાવી
માવા વાળા આલો,
હાલ તો બાકી ચાલ.
લાખા બધા.
માવા વાળા શેકેલા પાડા પેડા, પાડા ને પેડા પેડા, સોરી.
પેડા પેડા શેકેલા શેકેલા ખવડાવવાના છે તને તો.
એટલે ભર મોળ
શાંતિ રાખ, બેસ બેસ ઘડીક બેસ.
અને શું કરે છે?
આ દીવો કર્યો તમારો.
સાનો
લો મારા મારા પર ફેવરી ફેવરી અને રાખો તમારે રેડી. એ તો તમને આવડશે.
આવું નહીં કરું.
રેડી. તો હવે પૂછવું છે
હવે પૂછવું છે, પૂછો.
શું હોય પૂછે
ચાથી આવ્યો છે, શું હતું, ચમ શું થયું, ચાથી આવ્યો તું, એટલું તો પૂછાય. પૂછો.
તો ભાઈ તું ક્યાંથી આવ્યો?
હે,
ક્યાંથી આવ્યો છે?
મારું નામ પૂછો છે તો
તારું નામ નહીં પૂછતા, તું આવ્યો ક્યાંથી? હા,
મો તો ઘરેથી આવ્યો છું.
પણ ચાના ઘરેથી?
હું લેબડેથી આવ્યો, લેબડેથી.
લેબડાથી કે?
લેબડેથી ક્યાં છે?
હા, જો લેબડાનું છે બીજું છે?
હોય આપણે ઓલા vahto બા નથી, મોટો લેબડો રહ્યો, અહીંયાથી આવેલ છે
લેબડાનું. હા હા હા, પાવડી
મારા પ્યાડો જોઈશે, પ્યાડો.
પેડો. હા હા, તને પેડો ખવડાવવાનો છે ને, કીધું ને તને પેડો ખવડાવવાનો છે.
વાહ તો બાવળ ગયા હે.
લેબડેથી આવેલ છે. vahto બાનો લાબડો મોટો છે તમારે આટલામાં જાય ઢેર છેતર ને.
ઓવો ઓવો એ હર્યો હોય
છે.
આ અહીંયાથી ભાઈને આવા વળગડ વળગેલો છે.
હા, અહીંયાથી વળગાડ વળગાડ છે.
એવું એમ?
હોય
તો પેડા લાયા તમે?
ત્યાં નહીં લાયા.
આમાં જોશે ઘણી વસ્તુ જોવે છે ભાઈ, હોલ્યો ને નીકળે એમને.
આ તો કે પેડા બેડા કાંઈ નહીં લાયા.
પેડા તો ચમ નથી લાયા? પેડા તો લાવવા પડે ને, તમને ફોનમાં કીધું નતું?
જો અમે સામાન બધું લાયા છે, પેડા છે, ટોટલિંગ વસ્તુ છે, કારણનું છે, પણ એના એક્સ્ટ્રા 2000 રૂપિયા થાય.
હા
બીજા થશે પૈસા, વસ્તુ અમારી છે, તમે
એટલે એ
પછી તો અમે લઈને 2000 રૂપિયાનું સામાન છે ભાઈ, મફત આવે તારી બધાની મોંઘવારી આમ આપેડવાય
તો કઈ
એવું એમ?
હોય.
એટલે ફોન પે કરું ખરા.
હા, બે રેડી ને બે નું સામાન પાવળ્યું.
2500 કરો,
આ 2500 કરો પાવળ્યો પેલો.
એટલે 2000 કીધા બાદરા.
1500 પાવળિયાના હોય વ્યવહાર છે, વ્યવહાર છે પાવળિયાનો.
આઈ ગયા તો.
શું કરે છે અરે?
વ્યવહાર તો તમને આલે 15 તો શેમન ના લીધા.
શમન ને એમાંય ભાગ મારો ખરો હે?
એ છોકરા,
લે આ એ.
આઈ ગયા, આઈ ગયા
હા, હવે આઈ ગયા.
આ બૂસ મારશે, બૂસ આપણું બૂસ મારવા આવી ગયા, બૂસ મારવા આયા છે.
તો.
બે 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 બૂસ મારવા આયા. મારા પેડો ને આયા, મારું આપણું બૂસ મારી જતા રહી છે.
એવું એમ?
હોય
તો તમને મટાઈ દયો હવે?
ત્યાં ને માટે મને વેમ લાગે છે.
તમને?
એ ભયા, એ ભયા, એ વાતમાં ધ્યાન નહીં આલવાનું.
હા હા,
આ વાતાવરણ લેબડા વાળું છે રેડી. આ તો ગપ્પા મારે છે. આ ભુવાને ભગાવવાની કોશિશ કરે પણ અમે ભાગવા વાળા ભુવા સાંજ ને આ સુધી 99 કેસ સોલ્વ કર્યા છે આ વાતો ને પાવળિયા.
એવું એમ?
આવો કોઈ નથી કીધું કે તમે આયા છો નથી નીકળ્યું એવા.
હા,
એવું એમ?
અને સરવણજી સાંભળો મારી વાત, આ અંદરલ્યું છે ને એ તો અવળો અવળો હુદાર છે, અવળો અવળો કે છે, તમારું ઘર ધોઈ બેસે ઘર
હા હા.
એટલે પેડો લાય, પેડો લાય, પેડો લાય,
એટલે શું થવાનું?
છે ને.
પેડો લાય,
શાંત
એટલે શું થાય
આ હાલો છો,
પેડો લાય,
શાંત
બંધ થઈ જા,
પેડો લાય.
શાંત.
શાંતિ થઈ જા, શાંતિ થઈ જા.
અગરબત્તી લાવો, અગરબત્તી લાવો.
એટલે અગરબત્તી ફેરો કે પાવળિયા?
લ્યો.
હા પાવળિયા પકડ માજી લેબુ સુશીલા મારે નહીં નીકળે હું.
હા નથી નીકળે સરપંચજી,
ના ના
હા,
એક મિનિટ, તમે લેબુ લાયા છો?
ના,
તો લેબુ તો છે મારા કને, પણ 20 રૂપિયા એક્સ્ટ્રા થશે.
હા, એટલે ફોન પે કરી નાખું.
20 રૂપિયા.
ભાતરા ભાતરા
હા,
ફોન પે કરો પેલા, બધું થાય પેલા.
એટલે નાખો.
ફોન પે ફટાફટ. કાબુ નહીં રે પાવળિયા.
આ થઈ જાય ફોન પે.
અરે તો
થઈ જા
આવ.
હા
તો.
હા બાબા હેડો, ભૂત આવી ગયું છે.
સંભળ બમલ પહેરાડો.
સંપલ પડ્યો છે, લઈ લો, સંપલ પહેરી લો, હેડો.
એટલે આ તો ઘોડા છે.
એ આ ચશ્મા નાખીને ભાળશે ને.
હા
હા,
સરવણ, ચેડે ના તાકતા અમે હડા એટલે
આવ.
હા, અમારે જેડે તાકતા જ નહીં.
હા,
અમારી ચેડે તાકતા નહીં.
અને એક રોટલાનો કટકો હવારનો ગાય ને કૂતરાને ખવડાવતો રેડી.
કટકો ને આખો રોટલો, આખો રોટલો ઘડીને.
આખો આખો રોટલો તેલ તેલ બપોર તો પાલું
હારું.
હે મુજો કહું, એટલે પૈસા બધા લખાઈ ગયા ને ફોન પે?
ટોટલિંગ લેબુના 20 રૂપિયા આયા.
તો હેડો તાર એ આવી ગયા ને, એ લખાઈ ગયા ને, હેડો.
આઈ જા. હા,
એ કાકા, તમને મટી ગયું ને?
હવે મટી ગયું.
એવું એમ?
હવે કઈ કા.
કાંઈ કા એવું એમ? હા હા.
એ શરવણ, શું લે બખાડા કરો રહ્યા તમે?
અને આ ભોપા બે હતા.
ઓપા આયા તારા બે હોય.
ચા આય ચમ ભોપા ચમ બોલાયા હતા?
એટલે આ એને વળી કાંક શું તો વળગાડ વળગ્યું લાગ્યું.
એમ છે ભોપા આયા હતા?
હો, ઓલ્યા ઓલ્યા શું નામ છે, એટલે kalu ba ને સગન ના રે.
શું નામ એનું? બે
અલ્યા ઈ ભોપા ચા છે?
તો
અંધાર
એટલે ઈ તો બૂસ મારું છે.
એટલે
ચેટલાનું ગામમાં બૂસ માર્યું પડું છે ને?
એટલે અમારા તો 12,500 રૂપિયા લીધા આપણા.
કરી જા તમારે કેટલા છે?
12,500.
12,000 એ જા.
ઓય, અલ્યા
અધો આ દાયરા હોય.
એમ તો એનું કોક કર્યું તો તમારું બૂસ મારી જાય ગામમાં 707 જણાનું તો બૂસ મારી ત્યાં થઈ જાય.
એવું એમ?
હોય.
હે હેડ ચીડ થાય છે, ચીડ થાય છે.
અલ્યા તારી. હા,
હેડ બોલે ભૂપન ચીડ પકડી આવો.
હાડો.
હણો.
હું શું કહું છું, આપણે એને પકડવા નહીં જાવું.
હા હા હા, હારું.
હું તમને હેડો એક આઈડિયા કહું, અહીંયાની વાત હેડો.
એટલે ચેટલે પાવળિયા, ચેટલે રાવું છે?
હા, અલ્યા પણ હજી તો ઘરથી આગા નથી પહોંચ્યા તો આમ શેઠો તો હેડ ને કે ચીડી આયા તો મારશે આપણને એકદમ.
પણ શેઠી બીક લાગે મને.
એટલે ના બીક લાગે, ભોપા થઈને શું બીયો છો? હેડો હેડો, ઓલા ભાળ છે તો ચીડ્યા બૈડા ખુલ્લા કરશે બરાબર.
હા હા હા, બસ આટલે આટલે રેડ.
આટલે જ રાખવું છે? ઓર રાખજી હો, ચીડી પાછા કોઈ આવતા ના હોય તાકતા.
પાવળિયા કોડાળો તો દાળ
અને ભાઈ ગાળા ગાળા એ ખખડતો નથી કઈ?
ચોળીઓ ખખડે છે, ચોળીઓ ખખડે.
હે, એ તો ખખડે, આ કાઢવાનું કરો હર્યા ને એટલે આજુબાજુ રમતો હશે. બિયાશો મત, બિયાશો મત.
તો તમે અહીં બેહો, બોલો.
હા, એટલે ભોપા, અલ્યા પણ લેતો તો ભાઈ ભોપા.
એટલે ભોપા, હા,
એટલે આ તો બીડી રહ્યો. હે,
ઊભા થો, ઊભા થો, એટલે ઊભા થો તમે, ઊભા થો પેલા.
અલ્યા પણ છે શું?
અરે તમે ઊભા તો થઈ યાર, વાત કેવી તમને?
એટલે પણ શું કેવું છે?
અરે આ હોંસું કર દો, આ હોંસું કરો તમે હવે.
હે કોણ છે આ? હે હા, એટલે પણ છે કોણ?
હોંસું કરો, બતાવો બતાવો યાર, બતાવો તમે.
હે એટલે ભોપા
એ અમી
હા,
ઓળશે? ઓહો હો, આ તો અમીરજી છે.
અને આ તમારું ભૂત.
હા, એટલે એ ભલા મણા ખબર નહીં પડતી, ભોપાન બીવરાવો છો?
હે અલ્યા
જો પકડ્યા ને
ભોપા ભોપા ભોપા,
અલ્યા પણ છે શું ઈ તો
પોપા.
આ
કહો.
છે શું?
પાવળિયો તું પાવળિયો.
તમે
ભરો ભરો તમે ભોપા તો બીન ધોડી ચમજ્યા.
કેમ ધોઈ હેડ્યા?
પણ ભાઈ અમન કે કાઠું છે એટલે હે?
ઓહો હો હો,
આમન તો કાઠો છે એટલે અમે ધોર્યા થા.
અગરબત્તી એ ખોહવા નથી રહ્યા.
હે, અમે કાઠો હતો એટલે ધોડ્યા થા, નક ના ધોડે એમ.
અલ્યા ભાઈ મને
આ પરસ્યો વળ્યો તું
આ લેબુ એ હાદર હાદર છે.
હે
પરસ્યો.
હે, આ તો ભાઈ મને રાણ કરી.
હા,
શું?
શું
કેવી રાણ કરી ખબર છે?
હા,
કે આ બે બે બૂસ મારું છે કે.
અલ્યા ગપ્પા ગાળે
આવું ખોટો પડે? આ ના ના હોય.
હેડો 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 હેડો, તમે બેન લીધા તમે.
એટલે પણ
હા, લાખ
પણ ક્યાં?
ભરો ભરો, તમારે માનવાનું છે કે અમે તમને પોલીસ કન લઈ જાઉં?
હા,
એટલે ના
હા થા તો કુડા છો.
હા હા હા,
આ ભોપા.
આના કુડા.
ભરો ભરો, પોલીસ ને ફોન કરો. ભરો તો તમે ઉભા રહો તમે.
ના એ ભાઈ પોલીસ ક્યાં આમાં આવે છે?
પોલીસ ના
તો અત્યારે નહીં પૈસા તમે આલી જાઓ અને માની લો કે અમે ભોપા નહીં, ન કે તમારે પોલીસ.
ભાઈ પૈસા પાવાળી અમે પૈસા આલા પડે પણ ભોપા તો થાત ના.
અરે આ ફરેથી ફોન કરવા જઈએ મને.
એ ભાઈ ઉભો રે, તારા
ભરો ભરો,
ના બરોબર, ફોન કરી
કેટલા છે?
અમન સાવા ના કરશો, તમારા પૈસા મળી જાય છે, પણ અમે ભોપા થા એ હાથા થા.
12,500 રાખો.
ગામ ભેગું કરો મોલ ભાદરો પાછું.
હા,
કામ નથી કરવું.
લે ભાઈ એના 12,000 20 લાખા પરા.
આ લાસી લીધા.
બરાબર.
આઈ જીધા તો તમે
ઓ
હા, તો દો આયતા.
છૂટ્યા તો હવે નાકળો અહીંથી, અમન જવા જો.
એ આ કાઢો કરો, આ ભોપા છો, કાઢો
એ તમારે તો
હડો હડો.
ભોપાને હવે આ ધંધો ના કરતા અને તમારો વિડીયો મારામાં બનાવવા પડ્યો છે.
પોલીસ કેસ કરશે હવે.
ના ના ના, એવું ના કરતા હો, કોઈ ના કરતા.
આ ભોપા આ માળા ફેરીને આ જોવા આવી ગયા હતા.
ના, એવું ના કરતા કોઈ હો.
આ કાઢો પરી માળો લાશ્યો.
ના ભાઈ એ
લે ભોપા હેડ.
હલો,
મારા બેટા ભોપા
આ નથી માનતા પણ એ તો હારો તમને વળગ છે તો ખબર
આજા આજા આજા
ભાગો ભાગો
પડશે.
કાઢી તો અમે જતું.
અહીંથી ભાગો.
હાલો, આજા.
અલ્યા ક્યાં?
આ આવવાની વાત તમે આવી ને આ શ્રદ્ધા ના રાખો.
હા, સાચી વાત. હેડો હેડો.
એ બાબા, આ તો લેબુ તેમને પડી દઉં.
ખોટો પેટમાં દુખતા હશે ને તમે આમ થાય.
આદો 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 આલે આલે બધું એમ એમ છે.
હા, આ લેવું આખું નાખું છે.
આ થોડી કામ આપણે તો બરકી.
આ ભૂત છે.
કેવું હે?
હા, હેડો હવે ઘરે હેડો.
હેડો.